જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તાલધ્વજ નગરી એવી તળાજાની ધરતીની માલિપા છું દોસ્તો. આખે આખું એમ કહેવાય કે તળાજા આપણને દેખાય છે અને સામે તમે જોઈ રહ્યા છો આ ગિરિકંદરાની માલિપા આપણે આવ્યા છીએ ભાઈ. આ આ પહાડોની માલિપા એવી અદ્ભુત ગુફાઓ છે, કંઈક તીર્થ સ્થાનો છે દોસ્તો. એ બધું મારે તમને દેખાડવું છે. એક એક જગ્યાઓ મારે તમને દેખાડવી છે. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે દોસ્તો. તમે જુઓ, નીચેથી હું ઘણા બધા પગથિયાઓ ચડીને આવ્યો. તમે જેમ જેમ ઉપર આવશો એમ આવી આરામ કરવા માટેની બેસવાની નાની મોટી વ્યવસ્થાઓ આવશે. ઉપર સરસ મજાનું બહુ જૂનું જૈન મંદિર પણ છે અને ખોડિયાર માતાજીનું મંદિર છે. ઘણી બધી બૌદ્ધ ગુફાઓ છે અને ખાસ કરી અને એભલવાળાજીએ જ્યાં સમૂહ લગ્ન કરાવેલા દોસ્તો, બરાબર, એ ગુફાઓ પણ છે. એ પણ મારે તમને દેખાડવી છે, ઐતિહાસિક ગુફાઓ. તો કા વિડીયોને મારી સાથે નિહાળતા રહેજો. આખે આખા પહાડની આપણે એમ કહેવાય કે સફર કરવી છે. જેટલી પણ ગુફાઓ છે બધી ગુફાઓ પણ મારે તમને દેખાડવી છે. તમે જોઈ શકો છો આ બધા પહાડોની નિસરામાં દોસ્તો આ ઊંચા ઊંચા વૃક્ષો. અને હું જેમ બને તેમ થોડુંક પગથિયા ચડવામાં હું ઉતાવળ રાખીશ દોસ્તો. વાતાવરણ એવું થયું છે જાણે વરસાદ આવવાનો હોય. હા હા, બધી ગુફાઓ દોસ્તો હું તમને દેખાડીશ અને ખાસ કરીને જે મંદિર છે ત્યાં પણ આપણે જઈ રહ્યા છીએ. એવી એમ કહેવાય કે અસંખ્ય ગુફાઓ આવી છે. આપણે જે પ્રમાણે સાણા ડુંગર આપણે જોયો ભાઈ, સાણા ડુંગરની ગુફાઓ આપણે જોઈ ઘણી બધી, એ જ પ્રમાણે અહીંયા ગુફાઓ છે. તો હું તમને બધું દેખાડવાનું છું, મારી સાથે બન્યા રહેજો. આજુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા દોસ્તો.
અહીંયા પક્ષીઓ માટે ખાવાની વ્યવસ્થા છે. વાતાવરણ દોસ્તો વાદળ મંડાણું છે ભાઈ, કદાચ વરસાદ આવે પણ ખરો. અને આ મહેમાન તમે જુઓ પહાડ ઉપરથી નીચે ઉતરી રહ્યા છે. હાલો દોસ્તો, આખે આખા પહાડની મારે તમને યાત્રા કરાવવાની છે અને ખાસ કરી સામે પણ ગુફાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો કે ગુરવન વગડો છે. હે અહીંયાથી? હમ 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 હા હા
ઉતરીને આમ એ પણ
હા હા ઓલી બીજી એક ગુફા છે અહીંથી નીચે કે આનાથી નીચે છે હજુ ગુફા?
આ વૈસે પડખાવી
હા, ઓલી કોતરણી વાળી છે ને
એ ભલ ગુફા એ અહીંથી આવે ઉપર.
ઉપર, એ ભલ ગુફા વાંધો.
એ હશે નીચે, પણ અહીંથી જવાય.
ઠીક ઠીક ઠીક.
એથી નીચે સીડી હોય ને ઉતરી જાય.
હા હા વાંધો નહીં.
નવસો નવ્વાણું દીકરી પૌણા ઘરવાળા.
નવસો ને નવ્વાણું દીકરીઓને પરણાવી હતી. વાહ વાહ. દોસ્તો આ જગ્યાએ અત્યારે હું પહોંચ્યો છું, પણ ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે જવું છે. તો પહેલાં હું તમને દર્શન કરાવી દઉં, પછી એકે એક ગુફા જે છે બરાબર, એ ગુફાના હું તમને દર્શન કરાવીશ. હા હા, ટોપી પહેરું તો ગરમી થાય છે, કાઢી નાખું તો તડકો લાગે છે, અને વાતાવરણ તમે જુઓ તો વરસાદી થયું છે ભાઈ, ગરમી લાગે છે. આપણે તો ભાઈ હા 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 ઠેર ઠેર આવી છે ને બેઠક વ્યવસ્થા છે દોસ્તો, એટલે પણ તમને આનંદ આવે વિશેષ કરી. અને વરસાદના સમયે તમે આવ્યા હોય ભાઈ ચોમાસામાં, મતલબ વરસાદ રહી ગયો હોય થોડો થોડો અને ભાઈ ઘાસ ઉગી નીકળ્યું હોય ત્યારે આ વાતાવરણ જે છે એ કંઈક આહલાદક લાગે ભાઈ. અહીંયાથી બધી ગુફાઓનો પ્રવાસ ચાલુ થાય છે, જે હું તમને બીજા ભાગમાં કરાવીશ દોસ્તો, બરાબર છે. તો પહેલાં આપણે અહીંયા ખોડિયાર માતાજીના દર્શન કરવા જવું છે. આ ઊંચી ઊંચી પહાડી, અહીંયાથી તમે આખા તળાજાનો નજારો જુઓ દોસ્તો.
પાડે હામી નાખો ને તો ઓલા ગલુડિયા આવે.
દોસ્તો અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર અને અહીંયા પણ ગુફાઓ છે, આપણે જોવા જવું છે. પેલા માતાજીના દર્શન કરી લઈએ. આ ગુફાઓમાં તમે જોઈ શકો છો દોસ્તો આ બધા સ્થાનકો. હજુ વિશેષપણે બધી ગુફાઓ મારે તમને દેખાડવી છે, પરંતુ એના પહેલાં અહીંયા જે દેવસ્થાનકો છે એના હું તમને દર્શન કરાવું. હા, ઓહો, વાહ વાહ દોસ્તો, આખે આખી ગુફા છે અને ગુફાની અંદર તમે માતાજીનું સ્થાન જોઈ શકો છો. થાક ઉતરી જાય આપણો દોસ્તો, મારી પાસે તો કોઈ શબ્દો નથી. વાહ ભાઈ વાહ, આ બધું ગુફાઓની અંદર છે હો ભાઈ. જય હો. બધી ગુફા છે દોસ્તો, તમે જુઓ. અહીંયા એક સાધુ મહાત્મા છે. સીતારામ સીતારામ. આખે આખી આ ગુફાનો નજારો છે દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અહીંયાથી આપણે ઉપર પણ જવું છે દોસ્તો. આ ઉપરની જે ગુફાઓ છે એ પણ મારે તમને દેખાડવી છે. વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો ભાઈ. મંદિરે આવીએ એટલે બૂટ ચપ્પલ ઉતારી લીધા, હવે આપણે બહાર જવું છે.
અહીંયા ગુફાઓ છે દોસ્તો, અહીંયા ઉપર જૈન મંદિરો છે. આખી આખી પહાડીનો નજારો તમે જુઓ, સામે દેખાતું તળાજા ગામ. દોસ્તો પગથિયે પગથિયે એમ કહેવાય કે છેક સુધી બેઠક વ્યવસ્થા પણ બહુ સારી એવી રીતે છે. અને અહીંયાથી આપણે બધી ગુફાઓ જોવા માટે જઈએ. હા, ઓહો, જુઓ આ બધી તળાજાની ગુફાઓ ભાઈ. તમે જુઓ દોસ્તો, આ બધું પથ્થર કાતરી પથ્થર મતલબ આ પહાડ કાપી કાપીને જ બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ. જે તે સમયે બૌદ્ધ સાધુઓ, બૌદ્ધ ભિક્ષુઓ એમ કહેવાય કે અહીંયા તપસ્યા કરતા, સાધના કરતા. આ એ બધી ગુફાઓ સદીઓની સદીઓ ગઈ પણ આજે અડીખમ અહીંયા ઊભી છે. અને સામેથી દ્રશ્યમાન થતું તળાજા ગામ, તાલધ્વજ નગરી. હો વાહ ભાઈ વાહ, જોરદાર. બધી ગુફાઓ તમે જુઓ, એક પહાડ કાપીને જ બનાવવામાં આવેલું. દોસ્તો સાણા ડુંગર આપણે એના વીડિયો જોયા તો સાણા ડુંગરમાં જે પ્રમાણે ગુફાઓ હતી ને ભાઈ, એવું જ આપણને લાગે. એ જ પ્રકારે ઘણું બધું જ્યાં હતું એવું અહીંયા સામ્યતાઓ બધું સમાન સમાન આપણને લાગે. અંદર ચામાચીડિયા ઉડાઉડ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો દોસ્તો. જો કે ગુફાઓમાં એમને રહેવું ગમે, આ એમનું ઘર છે અત્યારે. તળાજા એટલે નરસિંહ મહેતાની જન્મભૂમિ, જેનું પ્રાચીન નામ તાલધ્વજ નગરી. દોસ્તો હું પરસેવે રેબઝેબ છું, મારી સાથે અત્યારે ખભે બાર કિલો જેટલો વજન છે અને આખી આખી આ પહાડોની યાત્રા મારે કરવાની છે અને તમને કરાવવાની છે, બરાબર? તો આ ગુફાઓ મેં દેખાડી, ખોડિયાર માતાજીનું મંદિર મેં તમને દેખાડ્યું અને એટલી બધી અઢળક ગુફાઓ બીજી આવેલી છે જે પણ મારે તમને દેખાડવી છે. તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે. ગરમી હો, આખી આખી ગુફા તમે જુઓ.
અહીંથી દ્રશ્યમાન થતી આ બધી ગુફાઓ અને ઉપર જૈન મંદિર.